વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ચંદનપુરા ગામે અગિયાર પોઈન્ટ ઓગણપચાસ કરોડના ખર્ચે બનેલા નવા બ્રિજનું લોકાર્પણ રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું. ગ્રામજનોએ ખુશીમાં ધારાસભ્યને ખભે બેસાડ્યા હતા, સાથે જ ઢોલ નગારાના તાલે તેઓ ઝૂમી ઉઠ્યા હતા. ગામમાં લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે ખાડા ટેકરાવાળી નદીમાંથી પસાર થઈને જવું પડતું હતું. છેવટનું ગામ બે ભાગમાં વહેંચાયેલું હોવાથી ગામના લોકોને એક ફળિયાથી બીજા ફળિયામાં જવા માટે નદી પસાર કરવી પડતી હતી. ચોમાસામાં ખૂબ જ ગંભીર સ્થિતિનું નિર્માણ પામતું હતું, ત્યારે આ બાબતે ધારાસભ્ય અભયસિંહ તડવીએ સરકારમાં રજૂઆત કરી હતી, જે બાદ રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું છે. નવીન બનેલા બ્રિજનું લોકાર્પણ થતાં ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
કલ્પના ના કરી શકે. વર્ષો પહેલા આ વિસ્તાર ખૂબ જ પછાત હતો. એ વખતની સરકારોએ આ વિસ્તારની, આ પ્રજાની કોઈ ચિંતા કરી નથી, પણ આજે આદરણીય વડાપ્રધાન શ્રી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની એમની કોઠાસૂઝના કારણે જે વિકાસ થઈ રહ્યો છે એ અદ્ભુત.